તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે તે તાજેતરમાં જે નવા નિમણૂક પામેલા વર્તમાન જે અધિકારીઓ છે તેના વિશે આપણે વાત કરવાના છે. ઘણા વિદ્યાર્થીઓ દ્વારા છે કોમેન્ટ કરવામાં આવતી હતી કે છે આ જે છે જે છે અધ્યક્ષ અથવા તો આ જે વર્તમાન પદાધિકારીઓ બદલાયેલા છે. તો આપણે છે આ વિડીયોમાં છે જે અપડેટ થયેલા છે બે હજાર પચીસમાં જે પણ વર્તમાન પદાધિકારીઓની જે નવી નિમણૂકો થઈ છે તેના વિશે વાત કરવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે વર્ષ બે હજાર પચીસમાં ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોના નવા અધ્યક્ષ છે તે કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, વી નારાયણ છે તેઓ ઇસરોના નવા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે Security and Exchange Board of India એટલે કે સેબીના અગિયારમાં અધ્યક્ષ છે તે કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે તેમાં ઓપ્શન એ આવશે, તુહિન કાંતા પાંડે છે તેઓ સેબીના નવા અધ્યક્ષ છે તે બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. આગળનો પ્રશ્ન છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના છવ્વીસમા નંબરના ગવર્નર કોણ બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, સંજય મલ્હોત્રા છે તેઓ આરબીઆઈના છવ્વીસમા ગવર્નર છે, તાજેતરમાં જ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ભારતના છવ્વીસમાં મુખ્ય ચૂંટણી કમિશનર છે તે કોણ બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, જ્ઞાનેશ કુમાર છે તેઓ છવ્વીસમા નંબરના મુખ્ય ચૂંટણી કમિશનર તાજેતરમાં જ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં Director General of Civil Aviation એટલે કે ડીજીસીએના નવા વડા તરીકે છે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તમને ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીશું તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, ફેઝ અહેમદ કિડવાઈની છે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નવ દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, રેખા ગુપ્તા છે તેઓ દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોશું તો આગળનો પ્રશ્ન છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના બીજા મુખ્ય સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, શક્તિકાંત દાસ છે તેઓ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના બીજા નંબરના મુખ્ય સચિવ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એફસીઆઈના નવા અધ્યક્ષ છે તે કોણ બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી આવશે, આશુતોષ અગ્નિહોત્રી છે તેઓ એફસીઆઈના નવા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન એનએચઆરસીના નવા અધ્યક્ષ છે તે કોણ બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, વી રામા સુબ્રમણ્યમ છે તેઓ છે એનએચઆરસીના નવા અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, પ્રીતિ સુદાનની છે તે યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈના નવા સચિવ તરીકે છે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, દેવજીત સાકિયા છે તેઓની નિમણૂક છે બીસીસીઆઈના સચિવ તરીકે કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારત સરકાર દ્વારા government e commerce plate market place જીઈએમના CEO તરીકે છે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, અજય ભાદુની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો માર્ચ બે હજાર પચીસમાં પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, અંજુ રાઠી રાણા છે તેઓની નિમણૂક છે મહિલા કાયદા સચિવ તરીકે કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફના મહાનિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે?
તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈના સીઈઓ છે તે કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, ભુવનેશ કુમાર છે તેઓની નિમણૂક છે યુઆઈડીએઆઈના સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે Federation of India Chamber of Commerce and Industry એટલે કે ફિક્કીના નવા પ્રમુખ છે તે કોણ બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, હર્ષવર્ધન અગ્રવાલની નિમણૂક છે તે ફિક્કીના પ્રમુખ તરીકે છે કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જાન્યુઆરી બે હજાર પચીસમાં રાષ્ટ્રીય હળદર બોર્ડની શરૂઆત કરી હતી, તો આ બોર્ડના પ્રથમ અધ્યક્ષ છે તે કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે એમાં ઓપ્શન ડી આવશે, પલ્લે ગંગા રેડ્ડીની નિમણૂક છે આ રાષ્ટ્રીય હળદર બોર્ડની ના અધ્યક્ષ તરીકે કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ભારતના નવા કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે કે કેગ છે તે કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, સંજય મૂર્તિ છે તેઓ ભારતના નવા કેગ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, ચલ્લા શ્રીનિવાસલુ શેટ્ટી તેઓની છે એસબીઆઈના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, જસ્ટિસ સંજીવ ખન્ના છે તેઓ ભારતના એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ છે તેઓ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ કમિશન ફોર વુમન એટલે કે એનસીડબલ્યુના નવમા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, વિજયા કિશોર રાહટકરની નિમણૂક છે તે કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો માર્ચ બે હજાર પચીસમાં નાણાં સચિવ તરીકે છે વધારાનો હવાલો છે તે કોને સોંપવામાં આવ્યો છે? તો નાણાં સચિવ કોણ બન્યું છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, અજય શેઠ છે તેઓ નવા નાણાં સચિવ છે તરીકે તેને વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને મુખ્ય કાર્યકારી અધિકારી એટલે કે સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, સતીશ કુમારની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતના નવા કમ્પ્ટ્રોલર જનરલ ઓફ અકાઉન્ટ્સ એટલે કે સીજીએ છે તે કોણ બન્યું છે? તો આમાં ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, એસ એસ દુબે છે તે ભારત દેશના નવા સીજીએ રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો લોકપાલના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો નવા લોકપાલ અધ્યક્ષ કોણ બન્યું છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, અજય માણિકરાવ ખાનવિલકર છે તેઓ લોકપાલના નવા અધ્યક્ષ તરીકે તેઓની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ખાનગી સચિવ તરીકે છે કોને બનાવવામાં આવ્યા છે? તો આમાં ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે તે આવશે ઓપ્શન એ આવશે, નિધિ તિવારીને છે તે નરેન્દ્રભાઈ મોદીની ખાનગી સચિવ તરીકે છે તેઓની નિમણૂક કરવામાં આવી છે.